રાજ્યમાં નલિયા તેર પોઈન્ટ બે ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર, તો અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું નોંધાયું છે. અમદાવાદમાં તાપમાનમાં બે દિવસમાં છ ડિગ્રી ઘટ્યું હોય તેવી શક્યતા. આગામી ત્રણ દિવસ ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની પણ સંભાવના રહેલી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આ જાણકારી આપવામાં આવી છે. નલિયામાં બાર પોઈન્ટ ઝીરો અંશ સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાયું છે. ઠંડીમાં સતત વધારો થઈ રહ્યો છે અને તાપમાન સતત ઘટી રહ્યું છે, ત્યારે દાહોદમાં બાર પોઈન્ટ એક સાથે જ રાજકોટમાં તેર પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાઈ ચૂક્યું છે. ડીસામાં પણ ચૌદ પોઈન્ટ ત્રણ સેલ્સિયસ, તો પોરબંદરમાં પણ ચૌદ પોઈન્ટ પાંચ સેલ્સિયસ જેટલું તાપમાન અત્યાર સુધી નોંધાયું છે. એટલે કે ઠંડી સતત વધી રહી છે. વડોદરા, જામનગર સહિત ચૌદ ડિગ્રી ઉપરનું જે તાપમાન છે તે અત્યારે નોંધાઈ રહ્યું છે. ગાંધીનગરમાં પણ સોળ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ, એટલે કે નલિયા સૌથી ઠંડુગાર શહેર બની ચૂક્યું છે. નલિયાનું વાત કરીએ તો બાર પોઈન્ટ ઝીરો અંશ સેલ્સિયસ તાપમાન ત્યાં નોંધાઈ રહ્યું છે.